મુંદરામાં આધાર કાર્ડની પરિસ્થિતિ જૈસે થે. તાલુકા માટે સાત કીટો પરંતુ ચાલુ માત્ર એક. મુંદ્રા મામલતદાર કચેરી મધ્યે આધાર કાર્ડ માટે લોકો કડકડતી ઠંડીમાં સવારથી લાઈનો લગાવી નામ આવવાનો ઇંતજાર કરે છે. મુંદ્રા તાલુકા માટે આધાર કાર્ડની કામગીરી માટે બેંક ઓફ બરોડા, આઈસીડીએસ, મામલતદાર કચેરી, બે કીટ શિક્ષણ શાખા અને બે કીટ વીસીઈને એમ કુલ સાત કીટો મુંદ્રાની જનતાની સુવિધા માટે આપવામાં આવેલ છે, પણ ચાલુ માત્ર એક મામલતદાર કચેરીની કીટ છે. મામલતદાર કચેરીમાં જ્યારે ત્રણ કીટો કાર્યરત હતી ત્યારે રોજના બસો ટોકન આપવામાં આવતા હતા, જે અત્યારે માત્ર એક કીટ ચાલુ હોવાથી પચાસ ટોકન આપવામાં આવે છે. અમારા અંગત સૂત્રોના જણાવ્યા મુજબ શિક્ષણ ખાતાને આપેલ બે કીટો છેલ્લા છ મહિનાથી બંધ છે અને વીસીઈને આપેલ કીટો પણ બંધ છે. બેંક ઓફ બરોડાનો ઓપરેટર બીમાર છે અને એક ઓપરેટરે નોકરી મૂકી દીધી છે. નોકરી મૂકી દેનાર ઓપરેટરે કયા કારણસર નોકરી મૂકી તે જાણી શકાયું નથી. કારણ જે હોય તે પણ પ્રજાને હાલાકીનો સામનો કરવો પડે છે તે હકીકત છે. ત્રણ કીટો તો માત્ર મામલતદાર કચેરી રાખવાનો ઓર્ડર છે, છતાં એક કીટથી કામ ચલાવાય છે. સિરાજ મલેક સાથે Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, ખાસ કરીને અત્યારે આપણે વાત કરતા હોય છે ડિજિટલ ઇન્ડિયા. ડિજિટલ ઇન્ડિયા ક્યારે બનશે? જ્યારે આપણે ડિજિટલ યુગમાં જ્યારે આપણે એના સાથે કડીથી કડી મિલાવીને ચાલી શકીએ ત્યારે. ઘણી એવી બહેનો છે કે જે એમને બપોરની રસોઈ મૂકીને પણ આવી છે. ઘણા એવા બાળકો છે જે પોતાની સ્કૂલ મૂકીને આવ્યા છે. ઘણા એવા નોકરિયાત છે જે પોતાની નોકરી મૂકીને અત્યારે આધાર કાર્ડ બનાવવા માટે આવ્યા છે. અને આધાર કાર્ડ બનાવવા માટે અહીં ટોકન પચાસ જ આપવામાં આવે છે, પરંતુ માણસો આપ જોઈ શકો તો કે સોથી વધુ માણસો છે. અને અત્યારે આધાર કાર્ડ બનાવવા માટે એટલી દિક્કત છે, જાણે કે આપણા બીજા દેશના વિઝા બનાવો એ રીતે તકલીફ થઈ રહી છે. કારણ કે અહીં જ્યારે આપ આવો, આ સેન્ટર ઉપર આવો તો તમને એમ કહે છે કે પચાસ ટોકન આપવામાં આવશે, પરંતુ સવારના સાત વાગ્યાના જે લાઇનમાં ઊભા છે એમને દસ વાગે ટોકન મળેલું છે. આધાર કાર્ડની કામગીરી ક્યાંક ને ક્યાંક અત્યારે જીરો છે, કારણ કે કોઈ ધ્યાન આપતું નથી, લોકો હેરાન થઈ રહ્યા છે. અને કોઈ પણ રાજકીય પક્ષને કદાચ સભ્ય બનાવવો હોય તો મિસકોલ મારો તો સભ્ય બની શકે, તો કેમ આમાં એ લોકો નથી આવતા? કારણ કે આ પ્રજાનો નાનામાં નાનો પ્રશ્ન છે. અને ચૂંટણી કાર્ડ બનાવો તો તે ઘરે આવી બીએલઓ આપી જાય છે, તો પછી આધાર કાર્ડ કેમ નથી બનતા? આપ શું નામ છે?
પ્રકાશભાઈ છે.
અચ્છા પ્રકાશભાઈ, કેટલા વાગે આવ્યા છો?
અમે સાડા આઠના આવી ગયા છે અહીંયા.
અચ્છા, ટોકન મળ્યો?
હા, ટોકન મળી ગયો અમને.
અચ્છા,
જે આ પચાસ આપ્યા છે એમાં આડત્રીસમો નંબર આવ્યો અમારો.
આ કામગીરી બહુ ધીમી છે, આ કામગીરી છે
કામગીરી બહુ ધીમી ચાલે છે અને સર કે અમે નોકરી પાડીને આવીએ છીએ, આખો દિવસ બગડે છે અને પાછા જઈએ છીએ. ગઈકાલે આવ્યા હતા પણ આજે પણ આજે મળી ગયો એટલે અમને રાહત થઈ ગઈ, પણ નોકરી પર જવાનું કદાચ પોસ્ટપોન થઈ શકશે અમારે, એવું છે.
મતલબ આધાર કાર્ડ બનાવો તો બે દિવસ રજા રાખવી પડે.
હા, બે દિવસ રજા રાખવી પડે. એ નંબર મળે તો જ તે, ના મળે તો કંઈ પાછું જવું પડે.
અચ્છા બેન, આપ?
આપ શેના માટે આવ્યો છો?
કયા છે કરાવવા?
કેવાયસી માટે. એ તો થઈ ગયા છે ઓલી બાજુ.
પણ મારે અપડેટ, આધાર કાર્ડ અપડેટ કરવાનું છે.
અચ્છા, મતલબ ઈ કેવાયસી બનાવવું તો આધાર કાર્ડમાં જો તમારે કાંઈ મિસ્ટેક હોય તો તમારે આધાર કાર્ડ બરાબર કરવું જોઈએ. એના માટે કેટલા દિવસ છે
અમે બે દિવસથી આવીએ છીએ.
અહીંયા? થાકી ગયા છો?
થાકી જ જાય ને ભાઈ, ચલાતો નહીં ઉંમર પ્રમાણે.
મતલબ સરકારી કાર્યક્રમ હજી એમ જ છે, ધક્કા જ ખાવા પડે છે.
ધીમા ધક્કા ખાવા પડે છે, ધીમી ધીમી ચાલે છે કામ બધું.
આ ડિજિટલ ઇન્ડિયાની વાત કરતા હોય છે પણ હજી આપણે ડિજિટલ થયા નથી.
નહીં નહીં, જરાય નથી.
આપ જોઈ શકો છો કે નાના બાળકો પણ આવેલા છે, બહેનો પણ છે. ત્યારબાદ એક બહેન છે. બેન, કેટલા દિવસ હેરાન થાવ છો?
બોતરા ॾींहं थिया हैरान थियूं था।
અચ્છા, કોરેલા હેરાન થયો હતા?
ऐं आधार कार्ड बनाए ना के धाई न त ॾिए पेड़ी में केवाईसी करायो चए त।
એટલે આધાર કાર્ડમાં શું મિસ્ટેક શું છે, બનાવવાનું છે?
इहो को अपडेट कराइणो आहे।
અચ્છા
छह वॻे लेन में उभा त हिकिड़ो पुपन ॾिनो हुयो अञा।
અચ્છા, એ તમે એકલા આવ્યા છો કે પરિવાર સાથે?
एकला जावी में छोरे कोठे ने।
અચ્છા, તમે બેન કેટલા દિવસથી આવો છો?
ત્રણ દીથી આવી છે, ધક્કા ખાઈ છે ને મળતો નથી. આ આવી તો ટોકન પૂરા થઈ જાય છે.
મતલબ આ સમસ્યા કાયમી રહી છે આધાર કાર્ડ માટે.
કાયમી રહી છે આધાર કાર્ડમાં તે.
અને ખાસ કરીને ઘણા એવા મિત્રો છે જે સવારના સાત વાગ્યાથી લાઇનમાં ઊભા છે. સાહેબ, આપ કેટલા વાગે આવ્યા છો?
અમે હવે સાત વાગે.
અચ્છા, સાત વાગે આવ્યા છો. અને ટોકન કેટલા વાગે મળ્યું?
ટોકન મળ્યું દસ વાગે.
અને હજી આધાર કાર્ડ બન્યું છે?
નથી બન્યો હજી.
અચ્છા, નવું બનાવવાનું છે?
ના, સુધા કરું ખાલી થોડીક.
અચ્છા, સુધારા.
હમ
તો તમારે શું ક્યાંય ધંધો છે, રોજગાર છે કે કંઈ?
ધંધો છે ને.
અચ્છા, અત્યારે તે મૂકીને અહીંયા છો?
હમ અહીંયા છીએ અમે. કાલે આવ્યા હતા, કાલે ન મળે તો વળી આજે આવ્યા. અને છોકરીને બે વાર રજા કઢાવીને આવી હતી સ્કૂલમાંથી. સ્કૂલમાં દબાણ કરે છે કે બનાવી આવો, અને હોસ્ટેલમાં રજા નથી મળતી. એમાં બેમાંથી માંડ માંડ મેળો કરીને અહીંયા આવીએ અને અહીંયાથી ધક્કાવાળી પાછા પડે. છોકરી
બેટા, ડિજી ડિજિટલ ઇન્ડિયાની વાત કરી છે. ડિજિટલ ઇન્ડિયામાં આવી પરિસ્થિતિ છે આપણી કે કારણ કે પચાસ ટોકન મળે છે, તમારા જેવા શૈક્ષણિક એજ્યુકેટર જ્યારે આપ ભણતરમાં સ્કૂલમાં જતા હો, રજા રાખવી પડે અને કામ નથી થતું, ત્યારે શું કહેશો સરકારને?
બે ત્રણ દિવસથી કરીએ છીએ, થતું નથી.
બે ત્રણ રજા રાખી છે. પહેલાં
રજા રાખ
અચ્છા બેન, નથી લાગતું બેટા સિસ્ટમમાં સુધારો આવવો જોઈએ?
આવવો જોઈએ.
સ્કૂલમાં રજા મળે છે?
આ હોસ્ટેલમાંથી આપતા નથી, સ્કૂલમાંથી ફરજિયાત કહે છે કરાવો કરાવો.
અચ્છા,
હોસ્ટેલમાં ના પડે કે.
હા, નથી થતું સ્કૂલમાં, એક જ જગ્યાએ થાય છે અહીંયા.
સ્કૂલમાં થતું નથી આધાર? અચ્છા, અહીંયા થાય છે.
હા, બે ત્રણ દિવસથી ખાઈએ છીએ.
કેટલા દિવસથી તમે ધક્કા ખાઓ છો અહીંયા? અચ્છા, બે ત્રણ દિવસથી ધક્કા ખાય છે. અને ઘણા એવા ગામના આગેવાનો પણ છે જે ખરેખર સેવાભાવી વ્યક્તિઓ છે. ખાસ કરીને ભાઈ સાહેબ, અહીંયા જે આ પરિસ્થિતિ છે આધાર કાર્ડની, આ પરિસ્થિતિને આપ કઈ રીતે જોઈ રહ્યા છો અને આનો અંત ક્યારે આવશે?
આનો અંત તો એને સરકારને લાવવો જ જોઈએ. સવારના માણસો છ સાત વાગ્યાથી, હું તો દરરોજ અહીંયા સામાજિક કાર્યકર તરીકે યોગદાન આપું છું, ત્યારે પબ્લિકની વ્યથા પણ પોતાની મને આપે છે કે અમે સવારના સાત વાગે છ વાગે અહીંયા હેરાન થઈએ છીએ, પરેશાન થઈએ છીએ. મોટા માણસો, વડીલો, અપંગો અને બહેનો પણ પોતાના ઘર મૂકી, બાળકો પણ આવી ઠંડીમાં વહેલા આવે છે અને ખાલી પચાસ જ ટોકન વિતરણ કરવામાં આવે છે. આખો દિવસમાં પચાસ ટોકન તો સાવ થોડા જ કહેવાય. તો આનો કાંઈક નિરાકરણ લાવવું જોઈએ એવી અમારી માંગણી છે.
અચ્છા, ખાસ કરીને જે ગામડાના લોકો છે એ પોતાના કામકાજ મૂકીને જ્યારે અહીંયા આવતા હોય છે અને અહીંયા આખો દિવસ અહીંયા ચાલ્યો જાય છે અને છેલ્લે જ્યારે એન્ડ આવે ત્યારે શું કે કાલે તમારો વારો આવશે, તો આ ધક્કા લોકો ક્યાં સુધી ખાશે?
મારું નામ શાંત ગુલામ હુસેન આદમ, ગામ સાળવ.
સાહેબ, છ વાગ્યેથી કરી અને આવે છે બધા ગામડાઓથી. મુંદ્રા તાલુકાના બાસઠ ગામ છે મારા અંદાજ પ્રમાણે, પણ અહીંયા આવે છે પણ કોઈ કામ થતું નથી. ખાલી લીક કરવા માટે પણ અહીંયા મોકલે છે, સ્કૂલવાળા હોય કે બેંકવાળા હોય કે પીએમ હમણાં કાર્ડ બને છે એના માટે ચાર પાંચ દિવસથી અમારા ગામના અને તાલુકાના માણસો આવે છે. તો મારી એવી માંગ છે સરકાર કને કે જ્યાં જ્યાં વીસી છે ગ્રામ પંચાયતમાં અહીંયા એક ફાળવી દે ને એક જ માણસ કામ કરે છે, બરોબર. તમે ટોકન મળતો નથી ને મળે ને ફિગર ના આવે તો કે કાલે આવજો ને સાત વાગે અહીંયા બધાને બોલાવે છે. આ નિયમ છે કે નથી? ને પોતે મામલતદારના માણસો અહીંયા અગિયાર વાગે આવે છે, તો શું પબ્લિક ઉપર આ જુલમ મારા હિસાબે થાય છે સાહેબ?
મતલબ બાસઠ જે ગામડાઓ છે, ગામડાનો બધા લોકો અહીંયા આવે છે એક જ જગ્યાએ.
હા હા, એક જ જગ્યાએ આવે છે સાહેબ. તો શું કામ ગ્રામ પંચાયતોમાં નથી આપતા? વીસી છે જે ગ્રામ પંચાયતોમાં એ એને આપવા જોઈએ, એ અમારી માંગ છે.
ખૂબ સરસ વાત કરી, કારણ કે મુંદ્રા તાલુકાના જે ગામડાઓ છે, કદાચ ગામડાઓમાં આનું કામ થતું હોય તો લોકોને અહીં દૂર આવવું ન પડે, કારણ કે લોકો પણ ભાડા ખર્ચીને પણ આવતા હોય છે, પૈસા ખર્ચવા પડે છે અને અહીંયા ટાઈમનો પણ વેડફાર થાય છે. ત્યારે એમના જો ગામમાં થઈ જાય તો બહુ સારું કહેવાય. પણ સરકારને અમે બે હાથ જોડીને અપીલ કરીએ છીએ, કારણ કે આ કાર્યમાં જે પબ્લિક હેરાન થઈ રહી છે, આ પબ્લિક વિશે જો, કારણ કે આ પબ્લિક જ એ છે જે તમને મોટા લેવલ સુધી પહોંચાડે, તમને રાજકીય સીટ ઉપર બેસાડનાર પબ્લિક છે અને આ પબ્લિક જ્યારે આજે હેરાન થઈ રહી છે તો આ પબ્લિકના કામ થવા જોઈએ. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું Siraj Malek, news eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।